રાજ્યભરમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ Rupala ની ઉમેદવારીને લઈને ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે. વિવાદિત નિવેદનથી શરૂ થયેલો વિરોધ શમવાનું નામ નથી લેતો, ત્યારે આ મામલે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે Bharuch અને Narmada જિલ્લા સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં વિશાળ સંખ્યામાં Bharuch અને Narmada જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજની પહેલાથી જ એક માંગ છે કે Rupala ની લોકસભાની ટિકિટ રદ કરવામાં આવે. Rupala ની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ અડગ છે. અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય અગ્રણીઓએ સંબોધન કર્યું હતું કે સમગ્ર સંમેલનનો માત્ર એક જ એજન્ડા છે કે Rupala ની ટિકિટ રદ કરવી. સંમેલનમાં ટિકિટ રદ નહીં થાય તો પરિણામ ભોગવવા તૈયાર રહેવાની ચીમકી પણ આપવામાં આવી છે. અન્ય સંગઠનના ક્ષત્રિય સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં આયોજિત ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં સંકલન સમિતિના પ્રમુખ યુવરાજસિંહ જાડેજા, સહકન્વીનર કરણસિંહ ચાવડા, ભરૂચના રાજપૂત સમાજના યુવા આગેવાન વીરપાલસિંહ અટોદરિયા, પૂર્વ જિલ્લા Congress પ્રમુખ પરિમલસિંહ રણા, સંદીપ માંગરોળા સહિત સમાજના આગેવાનો, વડીલો, યુવાનો અને મોટી સંખ્યામાં સમાજની મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારી એક જ માંગણી છે કે પરસોત્તમભાઈ Rupala એ જે વાણી વિલાસ કર્યો છે, તો એની જે જ્યારે માનસિકતા થતી થઈ ગઈ છે ત્યારે એની ટિકિટ એ રદ કરવામાં આવે અને એ પછી કોઈ પણ ઉમેદવારને આપવામાં આવે, અમને મંજૂર છે. અને અત્યારે સમસ્ત ક્ષત્રિય સમાજ એ પોતાની માંગણી અને લાગણી રાખી રહ્યો છે. આવતીકાલના રોજ રાજકોટની ખાતે રતનપુર વિસ્તારમાં એક મોટું મહાસંમેલન આવતીકાલે રોજ મળવા જઈ રહ્યું છે. આજ રોજ ભરૂચની અંદર અમે Bharuch, કરજણ, વાગરા, ડેડિયાપાડા, બરોડા એ તમામ ક્ષત્રિય સમાજના તમામ યુવાનો અને ક્ષત્રાણીઓ આજે ભેગા થઈ અને આ માધ્યમથી અમે મેસેજ આપવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એ પરસોત્તમ Rupala ની ટિકિટ બદલી નાખે, નહીતર આવનાર સમયમાં અમે પરિણામ બદલી નાખીશું.
હવે કદાચ એ ભાજપનું પેટનું પાણી નથી હલતું, એ તમને કદાચ શબ્દોમાં દેખાતું છે, વાસ્તવમાં પેટનું પાણી હલી ગયું છે અને પગ નીચેથી ધરતી પણ ખસી ગઈ છે. અને જો એ આખા ક્ષત્રિય સમાજને અને અન્ય સમાજો જે ટેકો આપી રહ્યા છે એને ટેકન ફોર ગ્રાન્ટેડ લેશે તો એનું મોટું નુકસાન. અત્યારે તમે ખાલી રાજકોટ પૂરતી વાત કરીએ છીએ, પણ જો અમારી વાત નહીં માને, પ્રજાની લાગણી, ક્ષત્રિય સમાજની લાગણી નહીં માને, તો પછી એને એનું નુકસાન ભોગવવાની તૈયારી રાખવી પડશે.